નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આગલા આપણે જે નારિયેળીનો વિડીયો ખાતર વિશેનો બનાવ્યો હતો, એમાં મેં તમને વાત કરી હતી કે આપણે આગલા વિડીયોમાં નારિયેળીમાં અગ્રકલિકાના સડા વિશે વાત કરીશું. તો મિત્રો, આજનો વિડીયો જે છે એ નારિયેળીમાં અગ્રકલિકાનો સડો એટલે કે નારોટ, નારિયેળી સુકાઈ જવી, એના વિશે વાત કરીશું. મિત્રો, એ નારોટ કઈ રીતે આવે છે, કઈ સિઝનમાં આવે છે, એના ચિહ્નો શું શું છે, આપણને ખબર કઈ રીતે પડે કે હવે આ નારિયેળીમાં નારોટ આવી જવાની તૈયારીમાં છે અને એનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય, એના પ્રિકોશન શું શું છે, જેમ કે આવતા પહેલાં જ આપણે કઈ રીતે એને અટકાવી શકીએ. તો મિત્રો, આ બાબત વિશે આજે વાત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, સ્કીપ કરીને નહીં જોતા, તો નહીંતર મિત્રો તમને આ વિડીયો નહીં સમજાય. તો આશા કરીશ કે મિત્રો તમે આ વિડીયો આખો જોજો અને જો મારી ચેનલ ઉપર તમે લોકો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો માહિતીસભર તમારા સુધી વિના વિલંબે પહોંચતા રહે. તો મિત્રો, આવો જોઈએ કે નારિયેળીમાં અગ્રકલિકાનો સડો કઈ રીતે આવે છે અને એના ચિહ્નો શું શું હોય છે. નમસ્કાર મિત્રો, હું છું બારડ અને તમે છો Gir agree hub નામની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જોવાનું છે કે નારિયેળીમાં અગ્રકલિકાનો સડો કઈ રીતે આવે છે, મોટી નારિયેળીમાં કેવી રીતના અગ્રકલિકાનો સડો આવે છે, એના વિશે આપણે વાત કરવાની છે. તો મિત્રો, તમે કદાચ મારી પાછળની જે નારિયેળી છે એમાં જોઈ શકતા હશો કે એમાં જે અગ્રકલિકા છે એ એમાં સડો આવીને નીચે નમી ચૂકી છે. તો મિત્રો, આ રીતે વ્યવસ્થિત વ્યૂ નહીં આવે તો હું તમને બેક કેમેરાથી એનું વ્યવસ્થિત રીતે નિદાન કરીને સમજાવું કે કઈ રીતે અગ્રકલિકાનો સડો આવે છે. જો મિત્રો, આ જે અગ્રકલિકા છે એ નીચે નમી ગઈ છે અને એ જે સુકાઈ અને નીચે આવી ગઈ છે, જે આપણે પોટી કહીએ છીએ ને. હવે એમાં આમાં મિત્રો તમે લૂમ જુઓ, બરાબર આટલી લૂમો ચોટેલી છે. હજી તો ઓલરેડી ફોટા પણ આવે છે, પણ આ જે કંઈ અગ્રકલિકા છે એ નીચે નમી ચૂકી છે. જુઓ મિત્રો, આ તમને વ્યૂ બતાવી રહ્યો છું. હવે મિત્રો, આનો કઈ રીતનો ઈલાજ કરવો? મિત્રો, આ છે એક ફૂગથી થતો રોગ છે અને આ જે રોગ છે એ મિત્રો દરેક ઉંમરના છોડને થઈ શકે છે, મતલબ દરેક ઉંમરના ઝાડને થઈ શકે છે. ચોમાસામાં તથા ચોમાસા બાદના વાવેતરમાં આ ખૂબ જ વધારે દેખાતો હોય છે. મિત્રો, આનો જે આવવાનો ટાઈમ પીરિયડ છે ને એ ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, આ 3 મહિનામાં આ સૌથી વધારે એટેક કરતો હોય છે. તો મિત્રો, એટેક કરે છે તો આ બધી નારિયેળીમાં એકી સાથે કેમ એટેક નથી કરતો? એનું પણ એક રીઝન છે. કેમ કે એ એટલા માટે નથી એટેક કરતો કે એની રોગ પ્રતિકારક જેની શક્તિ ઓછી હોય ને મિત્રો, એને વધારે પડતો એટેક કરતો હોય છે. મિત્રો, હવે આ રોગના લીધે મિત્રો જે નવા નીકળતા પાન છે ને એ બધા સુકાતા જતા હોય છે અને એનો પુષ્પગુચ્છ છે એ ધીમે ધીમે થઈ અને નમતો જાય છે. જો આમ તમે જોઈ શકતા હશો કે પુષ્પગુચ્છ છે એનો એ એક બાજુ નમી ચૂકો છે મિત્રો.
હવે આ રોગના પ્રમાણ વધતા મિત્રો અગ્રકલિકા જે છે એનો ભાગ છે એ નીચે નમી અને નીચે પડી જતો હોય છે. હવે આના નિયંત્રણ માટે શું કરવું જોઈએ મિત્રો? તો આના નિયંત્રણ માટે છે એ રોગવાળો ભાગ છે એને કાપી અને એનો નાશ કરી દેવો જોઈએ. અને મિત્રો કાપેલા ભાગ પર છે બોડી પેસ્ટ લગાવી દેવું જોઈએ, અથવા તો એમાં તમે પોટીમાં બ્લુ કોપર અને સાથે સાથે મિત્રો ઇન્સેક્ટિસાઇડ જે આવે છે મોનોક્રોટોફોસ એ 25 ml અને બ્લુ કોપર છે 50 ગ્રામ, એ બંનેનું મિશ્રણ કરી અને તમે પોટીમાં ઉપર ચડીને રેડી શકો છો. હવે મિત્રો એ નાની નારિયેળીમાં પણ આવતો હોય છે. શરૂઆતથી એમ માનો કે આપણે વાવેતરના સમયગાળામાં એક મહિનો થાય ચોમાસા પછીનો, અને તો પછી મિત્રો એમાં પણ આવે છે. એટલે આપણે એના પ્રિકોશન માટે મિત્રો બ્લુ કોપર જે છે એને 20 લીટરના પંપમાં દ્રાવણ બનાવી 20 લીટરમાં 50 ગ્રામ લેખે બ્લુ કોપર નાખી અને એની પોટીમાં જો ડ્રેન્ચિંગ કરવામાં આવે ને તો ખૂબ જ સારું એનું રિઝલ્ટ મળતું હોય છે. અને અગ્રકલિકાનો જે સડો છે એ આપણી નારિયેળીમાં આવતો નથી. જે આપણે બ્લુ કોપર કહીએ છીએ અથવા તો મોરથુથું પણ આપણે એક નામથી ઓળખીએ છીએ, એ મોરથુથુમાં પણ આપણે જો મિત્રો એનો યુઝ કરીએ મોરથુથુનો તો પણ એમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો.